શૌકતભાઈ અને એસપી દમણિયાને ખાસ આગ્રહ ભરી વિનંતી છે કે મારા જેવા કેટલા બધા માણસોએ હાર્ડ અર્ન મની આમાં નાખ્યા હોય તો એમના પૈસા એમને ટૂંક સમયમાં મળે, ક્યાં તો પોઝેશન આપવાની ગેરંટી આપે, એવી હું એમની પાસે અપેક્ષા રાખું છું.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Satyanewsgujarat. શિક્ષક જે કે આપણા દેશનું ભવિષ્ય ઘડે છે અને તેમાં પણ આપણા દેશમાં જેમાં સૌથી વધારે બાળકોને મોકલવામાં આવે છે ભણવા માટે, એવું એક ક્ષેત્ર એન્જિનિયરિંગનું. હવે એ એન્જિનિયરિંગના ક્ષેત્રમાં કોઈ વ્યક્તિએ 30+ વર્ષ સુધી સેવા આપી હોય અને તથા આવી બુક્સ પણ લખી હોય જેના થકી કે આપણા દેશના બાળકો પોતાનું ભવિષ્ય આગળ વધારી શકે, પ્લસ આ બુક આપણા ભારત દેશની બહાર પણ વપરાય છે. એવા જ એક શિક્ષકની એક વ્યથા છે જે આપણે સાંભળવા આવેલા છે દમણમાં. હું આપની મુલાકાત કરાવીશ બીસી રાણા સાહેબ સાથે, જેઓ કે પ્રોફેસર છે, રિટાયર્ડ પ્રોફેસર છે. એમની સાથે જ સાંભળશું એમની વ્યથા શું છે. તો મિત્રો, આપણે મળીએ છીએ રિટાયર્ડ પ્રોફેસર મિસ્ટર બીસી રાણાજીને. એમના જ મુખે જાણીશું એમની શું પ્રોબ્લેમ છે જે આપણા થકી તેઓ અમને રજૂ કરવા માંગે છે. નમસ્તે સર,
નમસ્કાર.
જાણવા ઈચ્છીશ કે આપે અમારો સંપર્ક કેમ કર્યો અને આપની શું પ્રોબ્લેમ છે જે અમારા થકી આપ લોકો સુધી પહોંચાડવા ઈચ્છો છો?
જો, આજથી લગભગ 12 વર્ષ પહેલાં અહીંયા આ બિલ્ડિંગની જાહેરાત તો નહોતી આવી, પણ ખબર પડી કે હું મૂળ દમણનો જ છું, પણ પછી બોમ્બે મારા પ્રોફેશન માટે હું ત્યાં સ્થાયી થયો હતો. ખબર પડી મારા બ્રધર અને મારું આખું ફેમિલી દમણમાં જ રહે છે. I have born in Daman in the year of 1943. Since that and then પછી તો તમને ખબર છે કે પોર્ચુગીઝ ટેરેટરી હતી, બંદી આવી ને પછી કુદરતના હિસાબે હું વળી ને મારા બીજા ભાઈઓ મળીને અમે ઇન્ડિયા ચાલી ગયા. એટલે તે વખતે પોર્ચુગીઝ અને ઇન્ડિયનનું હતું, એટલે પાસપોર્ટ કરાવીને ઇન્ડિયા ગયા ને હું ફોર્ચ્યુનેટલી ભણી ગયો, મારો ભાઈ ભણી ગયો અને હું ફોર્ચ્યુનેટલી એન્જિનિયર થયો. અને ત્યાર પછી એન્જિનિયર થયા પછી હું બોમ્બે સેટલ થયો અને I got the job in one of the renowned institute, Victoria Jubilee Technical Institute, Matunga. The short name છે એનું VJTI. VJTI. ત્યાં હું 1971 70માં જોઈન થયો હતો અને 2003ની અંદર ત્યાંથી રિટાયર થયો છું. હું આસિસ્ટન્ટ લેક્ચરર તરીકે જોઈન થઈને પ્રોફેસર તરીકે રિટાયર થયો છું. અને by that time I was teaching the engineering subject, drawing, machine design, then sorry, Machine design, theory of machine, etcetera. What are the thing. I did my master degree also in Bombay, in the Bombay University. 1976ની અંદર મેં એમઈ કર્યું છે with the first class in master degree, અને then I continued over there itself. And then પછી આ દરમિયાનમાં આવું થયું, મેં પૈસા રોકીને, હાર્ડ અર્ન મની, એમાંથી પૈસા રોક્યા અને આ લોકોને આપ્યા.
કયા લોકોને સર?
આ આપણે આજે બિલ્ડરો ખરા, એક તો આપણે અસ્પીભાઈ અને બીજા શૌકતભાઈ, એ બંનેને આપ્યા અને એ લોકોએ અમને કીધું કે ભાઈ, 2-3 વર્ષની અંદર આખું બિલ્ડિંગ તૈયાર થઈ જશે. એ લોકોએ કામ પણ શરૂ કર્યું અને ત્યાર પછી બિલ્ડિંગ બાંધીને શું કર્યું? પોઝેશન આપવાની વાત નહીં, બિલ્ડિંગ ઇનકમ્પ્લીટ રાખ્યું બિલ્ડિંગ.
આ સર કેટલા વર્ષની મેટર છે અને કેટલા પૈસા તમે એમને આપ્યા છે?
હા, આ મેટર છે લગભગ 2010ની, 2010ની મેટર છે. અને એ દરમિયાનમાં 2011માં એને 10 લાખ રૂપિયા કેશ આપ્યા છે અને 6 લાખ રૂપિયા ચેકથી આપ્યા છે. એ 10 લાખ રૂપિયા માટે પણ મને બહુ દબાણ કર્યું હતું, કારણ કે શૌકતભાઈ તે વખતે ઇલેક્શનમાં હતા, એટલે ઇલેક્શન જીતવાનું હતું મ્યુનિસિપાલિટીની. શૌકત, હા, શૌકતભાઈ અને અસ્બીભાઈ ત્યારે આમ હું ઓળખતો હતો, પિક્ચરમાં નહોતા, પણ મને ખબર હતી કે એના પાર્ટનર છે. અને પછી એ શૌકતભાઈ જ આવતા હતા અને એમની સાથે મારે વાત થતી હતી અને એમને હું ચેક આપીને, કેશ આપીને પૈસા આપતો હતો. તો એમને મને કહ્યું હતું કે આ બધું ટૂંક સમયમાં થઈ જશે ને તમને પોઝેશન મળી જશે. હવે ત્યારની વાત છે, અત્યાર સુધીમાં કશું કંઈ મળ્યું નથી અને મારા હાર્ડ અર્ન મની આ રીતના રોકાયેલા છે. તો એને હું ચેકથી પૈસા આપવા માટે તૈયાર હતો, પણ છતાં એને કહ્યું કે ના, મને કેશમાં આપ, મારે ઇલેક્શન લડવું છે. તો એને કારણે મેં એને કેશમાં પૈસા આપ્યા હતા, 7,000 અને 3,000, સોરી, 7 લાખ અને 3 લાખના કેશ પૈસા આપ્યા. બે જુદી જુદી ડેટના આપ્યા છે, મારી પાસે રેકોર્ડ છે એનો. અને ત્યાર પછી એ લોકોને મેં લગભગ આપણે 2016ની અંદર મેં બોમ્બે હાઈકોર્ટની એક વકીલને રોકીને, અસ્મિતા ધુલપ કરીને, તે એમના દ્વારા મેં આ શૌકતભાઈને, અસ્પી શેઠને, એ લોકોને નોટિસ હું પર્સનલી આપી આપી આવ્યો હતો અને એક એક કોપી અહીંયા સચિવાલયમાં, એટલે દમણની સચિવાલયમાં અને પ્રફુલભાઈ પટેલની ઓફિસની અંદર પણ હું આપીને આવ્યો છું. ત્યાર પછી એ લોકોના તરફથી કોઈ જાતનો કોઈ રિસ્પોન્સ નહીં. હું દમણ આવતો હતો, ફોન કરતો હતો, પણ કોઈ જાતનો જવાબ પણ આપે નહીં, રિસ્પોન્સ નહીં આપે. અને એની પછી એમનો જે પંપ છે અહીંયા ચાર રસ્તા ઉપર આગળ આ તરફ, આપણે ખારીવાડ તરફ જતા, તો એ અસ્પીભાઈનો.
કોનો પંપ છે? અસ્પીભાઈ દમણીયા.
અસ્પીભાઈ દમણિયાનો પંપ છે અને એ અસ્પીભાઈના એની અંદર, એ પંપની અંદર સાઈડમાં એમની, એટલે ફર્સ્ટ ફ્લોર ઉપર એમની ઓફિસ છે. તો એમની ઓફિસમાં એ ત્રણ ચાર વખત ગયો છું, છતાં પણ કોઈ પણ જાતનો રિસ્પોન્સ આપ્યો નહીં. એમ કે થઈ જશે, થઈ જશે. પછી અમે મારું કહેવાનું હતું કે ભાઈ, મને મારા પૈસા તો આપી દો, તમે નહીં કરો તો કંઈ વાંધો નહીં, પૈસા આપીને એને છૂટા કરો. તો હું તો એમ જ ઈચ્છું છું કે મેં અત્યાર આટલા વર્ષથી આટલા પૈસા રોક્યા છે, મને કંઈ પૈસા વધારે જોઈતા નથી. જે ગવર્મેન્ટના હિસાબે જે નોમિનલ ઇન્ટરેસ્ટ મળે એ ઇન્ટરેસ્ટના હિસાબે મારા મુદ્દલ પૈસા સાથે મને મળી જાય એવી હું આશા રાખું છું. ને આને કારણે હું બહુ ડિસ્પ્રેસ છું. હું મારી બિલ્ડિંગ લક્ષ્મી નિવાસમાં રહું છું, ચોથા માળે, જે મારા ફ્લોરની સામે જ એમનું બિલ્ડિંગ છે. તે હું રોજ ઉઠીને આ બિલ્ડિંગ મારે સવારે એના આવા દર્શન કરવા, તો મને પોતાના આત્માને બહુ દુઃખ કરે છે કે મેં કેવી રીતે અહીંયા આમાં ફસાઈ ગયો છું.
આપ અહીંયા એકલા જ રહો છો?
હા, હું અમારા વાઈફ જોડે રહેતો હતો, પણ મારા વાઈફ હમણાં 7 મહિના પહેલાં જ એક્સપાયર થઈ ગયા છે. She is there.
અને
અને my son and daughter, both of them are in અમેરિકામાં છે.
આ બિલ્ડિંગનું પોઝિશન તમને જ નથી મળ્યું કે બીજા કોઈને પણ નથી મળ્યા અને અહીંયા અત્યારે કોઈને વપરાશમાં આપેલી છે જગ્યા?
કોઈને એટલે હા, જે વપરાશમાં જગ્યા આપેલી છે એ તમે નીચે જોઈ શકો છો. એક બ્યુટી પાર્લર છે, પછી એક બીજી ચાર માળનું બિલ્ડિંગ છે. ટોટલ ચાર માળનું બિલ્ડિંગ છે. નીચેના ગ્રાઉન્ડ ફ્લોરમાં બધી દુકાનો આપી દીધેલી છે. કયા હિસાબે કેવી રીતે આપી છે મને ખબર નથી. ફર્સ્ટ ફ્લોર ઉપર બ્યુટી પાર્લર છે ફ્રન્ટમાં અને એક સાઈડની, that is on the one ગલી is there. એ ગલીમાં આગળ જાઓ એટલે જીમ છે અને એક બે બીજી દુકાનો પણ છે. એ બધું કયા હિસાબે આપ્યું છે મને કંઈ ખબર નથી, કારણ કે I am not in a position to walk. મને પણ પોતાને સ્ટ્રોક આવી ગયો હતો 2019ની અંદર. ત્યાર પછી હું એ ડિઝેબલ થઈ ગયો હતો, પણ ભગવાનની કૃપાથી એક્સરસાઇઝ ને એવું તેવું કરીને થોડો વ્યવસ્થિત થયો છું.
આ બાબત હવે આપ કોઈ લીગલ પગલાં લેવાના છો?
આ બાબતમાં લીગલ પગલાં લેવાનો વિચાર કરું છું કે હવે દમણના જ કોઈક આગળના એટલે કોઈક વકીલને શોધીને આ બાબતમાં પહેલાં મારે આ બંનેને નોટિસ આપવી છે અને એ નોટિસ આપ્યા પછી જો એ લોકો જો જવાબ ન આપે તો હું પછી દમણની કોર્ટની અંદર એ લોકોની અગેન્સ્ટમાં મારા ડોક્યુમેન્ટ સાથે હું અપીલ કરીને કેસ કરીશ. હા, જે હા,
પ્રોપર્ટીની વાત થઈ રહી છે, પ્રોપર્ટી કેટલી હદ સુધી કમ્પ્લીટ છે અને કેટલી બાકી છે?
એ જોવા જઈએ તો એબાઉટ 70% કમ્પ્લીટ છે બધી રીતે, સ્ટ્રક્ચરની રીતે. ઇન્ટિરિયર પાર્ટ બધું બાકી છે અને કારણ કે મારથી જઈ શકાતું નથી કે ઉપર દાદરા બનાવેલા નથી, એટલે ચડીને પણ જઈ શકાય એવી પોઝિશન નથી. લિફ્ટ નથી, પાણી નથી, લાઇટ નથી, કશું નથી. તો આ લોકોને લાઇટનું, જે દુકાનદારોને લાઇટનું કેવી રીતે કનેક્શન આપ્યું છે એની પણ મને ખબર નથી, કારણ કે હું અહીંયા આવ્યો છું 2023ના ફર્સ્ટ યરમાં, તે પહેલાં હું બોમ્બેમાં જ રહેતો હતો.
અને આ પેમેન્ટ્સ બધા તમે લગભગ 2011માં કર્યા છે?
હા, 2010થી 11માં કર્યા છે. હા, આ સાથે મારે શૌકતભાઈ અને અસ્પી દમણીયાને ખાસ આગ્રહ ભરી વિનંતી છે કે મારા જેવા કેટલા બધા માણસોએ હાર્ડ અર્ન મની આમાં નાખ્યા હોય તો એમના પૈસા એમને ટૂંક સમયમાં મળે, ક્યાં તો પોઝેશન આપવાની ગેરંટી આપે એવી હું એમની પાસે અપેક્ષા રાખું છું અને મને આ બાબતમાં થોડું ઘણું પણ રિસ્પોન્સ આપીને આગળ મને હેલ્પ કરે.